Amreli ના વોર્ડ નંબર બે માં આયુષ્માન ભારત કાર્ડ તથા રેશન કાર્ડ માટે EKYC કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો, જે કેમ્પમાં અનેક લોકોએ લાભ લીધો. Amreli ના વોર્ડ નંબર બે માં સારી યુથ ક્લબ ઓફ amreli તથા તાલુકા હેલ્થ કચેરી અમરેલીના સંયુક્ત ઉપક્રમે આયુષ્યમાન કાર્ડ, રેશન કાર્ડ કેવાયસીની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે એક કેમ્પનું આયોજન શહેરના ચિત્તલ રોડ પર આવેલ ડોક્ટર ભીમરાવ આંબેડકર ભવન સમાજવાડી ખાતે કરવામાં આવેલું હતું. આ કેમ્પમાં આયુષ્યમાન ભારત કાર્ડ બનાવવું અને અપડેટ કરાવવું, રેશન કાર્ડની કેવાયસી પ્રક્રિયા જે EKYC તરીકે ઓળખાય છે તે પરિપૂર્ણ કરવી જેવી તમામ સુવિધાઓનો લાભ લોકોએ લીધેલો હતો. આ પ્રસંગે સારી યુથ ક્લબ ઓફ અમરેલીના પ્રમુખ મુકેશભાઈ સંઘાણી, સુરેશભાઈ શેખવા, બીનાબેન વણઝારા, શીતલબેન ઠાકર, તુલસીદાસ મકવાણા સહિતના આગેવાનો અને સભ્યો ઉપસ્થિત રહેલા હતા.